માંડવી-મુન્દ્રા વિધાનસભા વિસ્તારમાં રૂ. 939.3 લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત. માંડવી-મુન્દ્રા વિધાનસભા વિસ્તારમાં રૂ. 939.3 લાખના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત વિધાનસભા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું. મુન્દ્રા તાલુકા પંચાયતના ટીડીઓ અનિલભાઈ ત્રિવેદી, તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, નગરપાલિકા પ્રમુખ રચનાબેન જોશી, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ તેમજ પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, ભોજરાજભાઈ ગઢવી, અમુલભાઈ ડેઢીયા, વિશ્રામભાઈ ગઢવી સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે વિતરણ અધિકારી નીલકંઠભાઈ ગોસ્વામીની હાજરીમાં મહિલાઓના સશક્તિકરણ માટે પગલાં લેવાયા હતા. મોટા કપાયા સખી મંડળને રૂ. 15 લાખ અને ઝરપરા સખી મંડળને રૂ. 7.5 લાખના ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. અધિકારીઓ તેમજ સરપંચો અને હોદ્દેદારોની હાજરીમાં યોજાયેલા કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી દવે દ્વારા વિકાસ માટે તત્પર રહેનાર કાર્યકરોનો સહકાર આવશ્યક હોવાનું જણાવ્યું હતું. તાલુકાના સર્વાંગી વિકાસ માટે સરકાર સતત પ્રયત્નશીલ છે તેવું તેમણે ઉમેર્યું હતું. રતાડિયા ગામે 85.37 લાખના, સિરાચા ગામે 75.32 લાખના, Bhadreshwar approach road resurfacing CC road 34.10 lakh, Luni Ganesh road resurfacing ડામરકામ 27.30 લાખ, બિરાજ ટેકરી ઉપર સંસ્કૃત પાઠશાળા રોડ 5 લાખ, મુન્દ્રા, લુણી, વડાલા આરસીસી તથા બોક્સ કલવર્ટ અને એક્ઝિસ્ટિંગ કોઝવે 711.90 લાખ, આમ કુલ ટોટલ 939.3 લાખના વિવિધ વિકાસલક્ષી કમાણી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મહાવીર જયંતિની આપ સૌના દર્શક મિત્ર, આપના મારફતે સૌ દર્શક મિત્રોને હું મહાવીર જયંતિની શુભકામના પાઠવું છું. ભગવાન મહાવીરે કરુણાનો સંદેશ, સેવાનો સંદેશ, અનેકાંતવાદનો સંદેશ આપણને સૌને આપ્યો છે, અહિંસાનો સંદેશ આપ્યો છે. ત્યારે આપણે સૌ કોઈ એના માર્ગે ચાલીને સમગ્ર વિશ્વની સૃષ્ટિનું, સમગ્ર જીવ માત્રનું ભલું થાય એના માટેના આપણે સૌ કોઈ કાર્ય કરીએ. એ પૈકી આજે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વની ડબલ એન્જિનની સરકાર દ્વારા મુન્દ્રા તાલુકામાં અને શહેરમાં વિવિધ રસ્તાઓ, ગટર, પાણી, પાણી બચાવવાના સંદર્ભમાં, સંસ્કૃત પાઠશાળાના શેડના સંદર્ભમાં, સમાજવાડીઓના સંદર્ભમાં વિવિધ કાર્યોનું લગભગ 10 કરોડથી વધારે રકમનું આજે પ્રારંભ કરાયો છે, જે સૌ કોઈ 8-10 ગામોની અંદર એક સાથેનો અહીંથી પ્રારંભ કરાવ્યો છે, એટલે લોકોને સુખાકારીમાં આ વસ્તુઓનો ઉપયોગી થશે. જે મુન્દ્રાનો મુખ્ય રસ્તો છે, બારોઈ વાળો જે રસ્તો, ત્યાં ગટર લાઇનનું કામ લગભગ પૂર્ણતાના આરે છે. તો એ જે ગટર લાઇન ખોદ્યા પછી જે રસ્તો બગડ્યો છે, તો એ રસ્તો લગભગ 71 લાખ રૂપિયાના ખર્ચે બની રહ્યો છે. લુણી ગામમાં પણ જે બાકી રહેતો રસ્તો છે એ પણ બની રહ્યો છે. લુણી ગામ અને એના વચ્ચે જે કેટલાક કલવર્ટ છે, તો એ કલવર્ટ પણ બની રહ્યા છે. એ જ પ્રકારે અલગ અલગ વિષયના અલગ અલગ ગામોના રસ્તાઓ અને અન્ય અન્ય કામોના વિકાસ કાર્યોનું આજે મુન્દ્રા તાલુકા પંચાયતના સૌ પદાધિકારીઓ, પ્રમુખશ્રી અને નગરપાલિકાના સૌ પદાધિકારીઓ, પ્રમુખશ્રી, સંગઠનના સૌ હોદ્દેદારો સાથે મળીને આ કાર્યનો પ્રારંભ. હું ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ધારાસભ્યશ્રીઓની ગ્રાન્ટમાં માતબર રકમ 1 કરોડ રૂપિયાનો વધારો કર્યો છે અને એ રકમ પૈકી દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સંકલ્પ અને આહવાન કર્યું છે કેચ the રેઇનનું, એટલે કે વરસાદી પાણીને બચાવવા માટેનું આહવાન કર્યું છે. એ આહવાનની અંદર 50 લાખ રૂપિયા જેટલી રકમ વાપરવાનો આગ્રહ એની અંદર ગાઈડલાઇનમાં આવેલો છે. તો એ પ્રકારે ખૂબ આનંદની વાત છે. હું તો મારા ચૂંટણીના પ્રચારના સમયથી જ જે તે વખતે પર્યાવરણ અને પાણી બચાવવાના સંદર્ભમાં આપણા વિસ્તારમાં માંડવી અને મુન્દ્રા તાલુકાના બંને તાલુકાઓમાં પાણી બચાવવાના, પછી એ બોરના કાર્યો હોય, ચેકડેમના કાર્યો હોય, મોટા તળાવોના કાર્યો હોય, એમ ગત વર્ષે 175 તળાવો, 238 જેટલા બોર, આ વખતે એ બોરનું પણ સફાઈનું કાર્ય થઈ રહ્યું છે. એમાં વિશેષ હજી ડેમો પણ બીજા મંજૂર થયા છે અને હવે આ નવી ગ્રાન્ટ આવી છે તો હવે સુજલામ સુફલામના કાર્યો પણ થશે અને સાથે સાથે આ કાર્ય ગ્રાન્ટમાંથી પણ જે રહી જતા હશે, કોઈ ગામનું હશે કાર્ય, તો એ કાર્યમાં પણ આપણને ઉપયોગી થશે એની મને પૂર્ણ શ્રદ્ધા છે અને લોકોને ફાયદો થશે. સર્વજન હિતાય સર્વજન સુખાયના વિચારોથી ચાલતા આ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ એ પશુ પક્ષીઓ માટે પણ એટલી જ ચિંતા કરે છે. તમે જોયું કે અહીંથી અબોલ પક્ષીઓ માટે ચકલી ઘર છે, પાણીના કુંડા છે, એનું વિતરણ તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મહિપતસિંહભાઈના માધ્યમથી આ કરવામાં આવ્યું છે. તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અબોલ જીવો પ્રત્યે પણ એટલી જ ઉદાત્ત ભાવનાથી અને સકારાત્મક ભાવનાથી એ જોડાયેલો રહેતો હોય છે. આજે અહીં સમાઘોઘા સખી મંડળ, ઝરપરા સખી મંડળ અને ભૂજપુર સખી મંડળ દ્વારા એ પ્રકારે ત્રણ ગામના સખી મંડળોને સરકારશ્રી દ્વારા નરેન્દ્રભાઈ મોદી સાહેબ હંમેશા મહિલા સશક્તિકરણ માટે કાર્યો કરતા રહેતા હોય છે. ભારતીય જનતા પાર્ટીનો પણ નેમ છે કે બહેનોને, મહિલાઓને પોતે સશક્ત બને, આત્મનિર્ભર બને, એટલે પોતાના પરિવારને પણ ઉપયોગી થાય, સમાજને ઉપયોગી થાય, એ રીતે એ બહેનો પોતાનો ઉદ્યમ કરી શકે એ માટે બહેનોના હાથમાં મૂડી જોઈએ છે. તો એ મૂડી છે સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા મળતી હોય છે અને સેલ્ફ હેલ્પ ગ્રુપની અંદર પણ એક વખત સરકાર થોડી મૂડી આપે છે, એ મૂડી બહેનો વાપરે, એ પાછી આવે ને એ બરાબર ચાલતો વહીવટ હોય તો સરકાર એમાં વધારે મૂડી આપતી જતી હોય છે. આમ કુલ મળીને આજે લગભગ 37.5 લાખ રૂપિયા જેટલી મોટી માતબર રકમ બહેનોના હાથમાં આપી છે. એ બહેનો પોતાનું મંડળ દ્વારા પોતાના પરિવારને, પોતાના ગામને, પોતાના સમાજને કોઈને કોઈ રીતે ઉપયોગી થશે અને પોતે આત્મનિર્ભર થશે અને સમાજને અને ઘરને, પરિવારને અને કુટુંબને ઉપયોગી થશે એની મને શ્રદ્ધા છે.
આજે મુન્દ્રા તાલુકામાં વિવિધ સરકારી યોજનામાંથી, એટલે કે રતાડિયા ગામે વિવિધ યોજના હેઠળ ખાતમુહૂર્ત, શિરાચા ગામે વિવિધ યોજના હેઠળ ખાતમુહૂર્ત, એમ ગ્રામ્ય 15મું નાણાં પંચ, તાલુકા 15મું નાણાં પંચ, ગ્રામ પંચાયત સ્વભંડોળ તેમજ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના, સ્ટેટ આરએનબી ની જે ગ્રાન્ટો છે તે, રોડ રસ્તાની, એમ કુલ ટોટલ મળીને 10,30,03,999ના ટોટલ આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ માનનીય શ્રી આપણા મુન્દ્રા માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એમાં સંગઠનના શહેર તેમજ તાલુકાના પ્રમુખો, નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી રચનાબેન તેમજ તાલુકા પંચાયતની તમામ બોડી પદાધિકારીઓ, નગરપાલિકાની તમામ બોડી પદાધિકારીઓ તેમજ આજુબાજુના ગામમાંથી ભાજપના કાર્યકર્તા તેમજ ગ્રામજનો ખૂબ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમે અહીંયા તાલુકા પંચાયતમાં છાશનું પણ અહીંયા જે અરજદારો આવે છે, જે દૂર દૂરથી આવે છે, એમને ઠંડુ પાણી અને છાશની પણ અહીંયા સગવડ કરી છે. જે આવી કાળઝાળ ગરમી છે, આવી કાળઝાળ ગરમીમાં ઠંડુ પાણી અને છાશ તમામ અરજદારો માટે અહીંયા રાખેલ છે. અગલા વર્ષે પણ રાખેલ હતી અને હું અપીલ કરું છું કે જેટલી જેટલી સરકારી કચેરીઓ છે, જ્યાં જ્યાં અરજદારો આવે છે, એ બધા આખા કચ્છને હું અપીલ કરું છું કે કોઈ પણ અરજદાર આપણી કચેરીમાં આવે તેને ઠંડુ પાણી અને છાશની તમામ કચેરીઓ જોગવાઈ કરે. એમાં આ કાળઝાળ ગરમીમાં ઘણી રાહત થશે. અને આવી કાળઝાળ ગરમીઓમાં ગામો ગામ, જે તાલુકામાં જેટલા ગામો છે ત્યાં વૃક્ષો છે, એના માટે, પક્ષીઓ માટે, પાણી માટે અને ચણ માટેની પણ અમે અહીંયા તાલુકા પંચાયતમાં દેવામાં આવશે. તાલુકા પંચાયતમાંથી એ અમારા દાતાશ્રીઓના સહયોગથી દેવામાં આવશે. એવી રીતે કુંડા કે જે પણ ગામોમાં કુંડાની જરૂર હોય એ અમારો અહીંયા તાલુકા પંચાયતમાં સંપર્ક કરે, જેથી અમે એમને ચકલી પક્ષીઓ માટે પાણી અને ચણ માટે પણ આપી શકશું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મહોબતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogde, 9930864095.
Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.